મારા પગલામાં તું રે હું તને મળવા દિલ છું.
હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે દોસ્તો. હાલમાં આપે જે પ્રકારનું ડેમો સ્ટેટસ વિડીયો દેખ્યું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો આપ સૌને વિનંતી છે, વિડીયોને તમે અંત સુધી દેખજો. તો દોસ્તો, મેં તમને લિંકમાં કંઈક આ પ્રકારની એક લિંક આપેલ છે, તમારે તે લિંકને ઓપન કરી લેવાની રહેશે. ઓકે, તમે મિત્રો તે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ આ રીતે અહીંથી તમારું અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન થઈ જશે. ત્યાર પછી અહીંથી પ્રોજેક્ટ જે છે તે લોડ થશે અને મિત્રો તમને અહીં ઓપ્શન જોવા મળી જશે ઇમ્પોર્ટનું. તો આ ઇમ્પોર્ટ લખેલ છે તેના ઉપર તમારે ટચ કરવાનું રહેશે. તમે મિત્રો ઇમ્પોર્ટ પર ટચ કરશો એટલે આ રીતે અહીંથી પ્રોજેક્ટ ડાઉનલોડ થઈ જશે. એટલે તમે દેખી શકો છો અહીંથી બધું તમને ડાયરેક્ટ રેડી મળી જશે. ઓકે, હવે તમારે આની અંદર માત્ર એક ફોટો જે છે તે ચેન્જ કરવાનો રહેશે. તેને અહીંથી ગુજુ એડિટર જે આ લખેલ છે તે પણ ચેન્જ કરવાનું રહેશે. તો તેને મિત્રો કેવી રીતે ચેન્જ કરશો તમે, જેથી તમારો સ્ટેટસ વિડીયો એકદમ મહેનત વગર રેડી થઈ જાય. તો તેને ચેન્જ કરવા માટે તમારે સૌપ્રથમ આ જે નીચે ફોટો આપેલ છે તેના ઉપર ટચ કરવાનું રહેશે. ફોટો ઉપર મિત્રો ટચ કર્યા પછી અહીંથી કલર એન્ડ ફિલ લખેલ છે તેના ઉપર ટચ કરવાનું રહેશે. તેના ઉપર મિત્રો ટચ કર્યા પછી આજે અહીં નામ આપેલ છે તેના ઉપર ટચ કરવાનું રહેશે. મિત્રો તેના ઉપર તમે ટચ કરશો એટલે તમારી સમક્ષ આ રીતે અહીંથી આવી જશે. ત્યાર પછી આની અંદરથી તમારે કોઈ પણ જે પણ ફોટામાંથી બનાવવાનો હોય તે ફોટો અહીંથી સિલેક્ટ કરી લેવાનો રહેશે. ફોટોને સિલેક્ટ કર્યા પછી ઉપર જે પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરવાનું રહેશે. એટલે તમે દેખી શકો છો કંઈક આ પ્રકારનો અહીંથી આપણો ફોટો ચેન્જ થઈ ચૂક્યો છે. ઓકે, તમે દેખી શકો છો કંઈક આ પ્રકારનો આપણો અહીંથી વિડીયો એકદમ રેડી થઈ ચૂક્યો છે. તેને અહીંથી જે ગુજુ એડિટર લખેલ છે તે પણ ચેન્જ કરવાનું રહેશે. માટે આપણે તેના ઉપર ક્લિક કરીશું અને અહીંથી એડિટ ટેક્સ્ટ પર ક્લિક કરીશું અને અહીં તમારે જે બી નામ લખવાનું હોય તે નામ તમારે લખી દેવા નાખવાનું રહેશે. ઓકે, કંઈક આ રીતે, જેમ કે હું અહીંથી ગુજુ એડિટર લખું છું, તમારે જે બી તમારું ચેનલનું નામ હોય તે લખી અને મિત્રો આને તમારે આ રીતે અહીંથી એડજસ્ટ કરી દેવાનું રહેશે. તમારે જ્યાં બી એને એડજસ્ટ કરવાનું હોય ત્યાં કરી દેવાનું રહેશે. ઓકે, એટલે મિત્રો તમારો વિડીયો એકદમ અહીંથી રેડી થઈ જશે. બીજી કોઈ પણ જાતની મહેનત તમારે આની અંદર નથી કરવાની. ઓકે, તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દીધી છે આ પ્રોજેક્ટની, તમે જઈ અને ડાઉનલોડ કરી શકો છો. ઓકે, ત્યાર પછી અહીંથી એક્સપોર્ટ પર ક્લિક કરી તમે આ રીતે વિડીયોને એક્સપોર્ટ કરી શકશો. ઓકે, તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દીધી છે, તમે જઈ અને ડાયરેક્ટ આ જે પ્રોજેક્ટને ઓપન કરી અને તમે ડાયરેક્ટ મહેનત વગર વિડીયો બનાવી શકો છો. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો બસ આજના વિડીયોમાં આટલું જ.